આજે જિલ્લા પંચાયતની ખાસ સામાન્ય સભા પ્રમુખશ્રીની અધ્યક્ષસ્થામાં બોલાવવામાં આવી તેમાં વિવિધ સાત સમિતિઓની રચના કરવામાં આવેલ છે તથા એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસના જે સ્વભંડોળના કામો બંધમાં નાણાં પછીના જે ટાઈટ એન્ડ ટાઈટના કામો હેતુ ફેરના કામો એ તમામ કામોની સૈદ્ધાંતિક તેમજ એની સિદ્ધાંતિક અગાઉ આપી દીધી હતી એની વહીવટી મંજૂરી આજરોજ આપી દેવામાં આવે છે જિલ્લા આપણું જે આંકડા શાખા છે એના દ્વારા મોરબી જિલ્લાની જે આંકડાકીય માહિતીઓ તમામ હોય છે એના ત્રણ પુસ્તકનું આજે વિમોચન પણ કરવામાં આવે છે એક સબીસી દ્વારા પ્રસ્તાવ જો કરવામાં આવે કે ચક્કીને જે મંજૂરી આપવામાં આવે છે ત્યારબાદ એ લોકો જે એના જે આનુષંગિક જે વીજ પોલ નાખવામાં આવે છે તો એ એમ કે જિલ્લા પંચાયતના જે માલિકીના જે રોડો છે પછી તળાવો છે કે ગોચર છે એમાંથી નાખવામાં આવી રજૂઆત કરવામાં આવે છે તો એ બાબતે અમે એનો સર્વે કરાવી અને આવા જો ક્યાંય મગર મંજૂરીએ જિલ્લા પંચાયતની પ્રોપર્ટીમાં નાખવામાં આવશે તો નોટિસ આપીને કાયદેસરની આગળની કાર્ય કરવામાં આવશે